પાંચસો સ્ટુડન્ટનું અહીંયા આપણું એડમિશન હોય છે, પણ વાત જો કરવામાં આવે તો મેરિટ બેઝ એડમિશન તો થાય જ છે બધાનું. કોઈ સ્ટુડન્ટ અહીંયા એવી રીતે ગેરકાયદેસર પણ આવતું નથી. તો વાત કરવામાં આવે તો જમવાની બાબત, તો આજે જે જીવડું નીકળ્યું છે ને એ પહેલી વાર નથી. આની પહેલાં પણ છોકરાઓ હરેક વખતે કંઈક ને કંઈક પ્રોબ્લેમનો સામનો કરે છે. પાણીવાળું ખાવાનું આપે છે, ક્વોલિટીનું નથી, નથી હાઇજેનિક ખાવાનું. ઉપર જતા વાત કરવામાં આવે ને તો એક મહિનાથી વધારે સમય થઈ ગયો તો છોકરાઓને પાણી નથી આવતું ટાઈમે, છોકરાઓ નાઈ નહીં જાય, છોકરાને ભણવું, કોલેજ ટાઈમ પર જઈ નહીં શકતા. તો જો સૌથી આપણી બેઝિક નીડ વાત કરવામાં આવે, પ્રાથમિક જરૂરિયાત, તો પાણી આપણી પ્રાથમિક જરૂરિયાત છે ને જમવાનું, તો એ પણ છોકરાને સરખી રીતે મળતું નથી. તો આજ મારી જે બે મેન સમસ્યા છે, જ્યાર સુધી અમારા સર અહીંયા નહીં આવે મેનેજમેન્ટ, ત્યાં સુધી એક પણ સ્ટુડન્ટ અહીંયાથી હલશે નહીં. આજના બનાવની વાત કરવામાં આવે તો આજે એક જ્યારે વિદ્યાર્થી જમવા બેઠો હતો, જેવું જેણે ખાવાનું સ્ટાર્ટ કર્યું તો એણે જોયું કે તેમાં બે જીવડાઓ છે. તો આ છે મેનેજમેન્ટ આમનું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.